નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજના ડિજિટલ યુગમાં વધતા સાયબર ક્રાઇમ અને સામાજિક પડકારોને ધ્યાનમાં રાખીને બાળકોમાં જાગૃતિ લાવવી અત્યંત જરૂરી બની છે. નર્મદા જિલ્લાના તિલકવાડામાં રેવા ગ્લોબલ સ્કૂલ ખાતે પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને cyber safety, good touch bad touch અને કાયદાકીય માહિતી આપવા વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના તિલકવાડા સ્થિત રેવા ગ્લોબલ સ્કૂલ ખાતે તિલકવાડા પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કર્મીઓ અને સી ટીમ દ્વારા જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પોલીસ કર્મીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. સેમિનારમાં વિદ્યાર્થીઓને સાયબર સેફ્ટી, સાયબર ક્રાઇમ શું છે અને તેમાંથી કેવી રીતે બચી શકાય તેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ ગુડ ટચ અને બેડ ટચ અંગે સમજ આપી બાળાઓને સતર્ક રહેવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત એકસો એક્યાસી હેલ્પલાઇન, સ્વરક્ષણ, ઘરેલું હિંસા અને ટ્રાફિકના નિયમો અંગે પણ બાળકોને જાગૃત કરવામાં આવ્યા હતા. અઢાર વર્ષથી ઓછા વયના બાળકોને વાહન ન ચલાવવું, હેલ્મેટ અને સીટબેલ્ટ ફરજિયાત પહેરવા તથા ટ્રાફિક નિયમોનું પાલન કરવા અંગે સમજણ અપાઈ હતી. કાર્યક્રમના અંતે શાળાના પ્રિન્સિપાલે પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. આજ રોજ અમારે ત્યાં તિલકવાડા પોલીસ સ્ટેશનમાંથી ફરજ બજાવતા પોલીસકર્મીઓ તથા સી ટીમના સભ્યો અને નર્મદા જિલ્લામાં બાળ વિકાસ મહિલા વિકાસ અધિકારી કચેરીથી એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનાર દ્વારા બાળકોમાં અને ખાસ કરીને દીકરીઓને કે ભાઈ સેફ્ટી વિશે, good touch bad touch, cyber વિશેની માહિતી કે ભાઈ સાયબરમાં જે આજકાલ ફ્રોડ થાય છે એ ફ્રોડને કેવી રીતે અટકાવવા એ બાબતની માહિતી આપવામાં આવી હતી. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત યોજના હેઠળ ઘણી બધી યોજનાઓ વિશેની પણ માહિતી આપવામાં આવી હતી. ખાસ સી ટીમના મેમ્બર દ્વારા એમને ઘણી બધી જાણકારી એવી જે ઉપયોગી છે એવી પૂરી પાડી હતી કે સ્વરક્ષણ કેવી રીતે કરવું. આજકાલ એવા બનાવો બની રહ્યા છે જેથી દીકરીઓ પોતાને નિસહાય એકલી ના પડે, સાથે સાથે એમને ટ્રેનિંગ પણ કેવી રીતે એ તમામ બાબતોની વાત કરી હતી કે જે દીકરીઓ પોતાના સ્વરક્ષણ માટે પણ કામ કરી શકે, એ નિસહાય થઈને ન ફરે. બીજું કે તિલકવાડા ખાતે ફરજ બજાવતા પોલીસકર્મી શ્રી હિતેશભાઈ દ્વારા કોઈ પણ પ્રકારનો સાયબર કે અન્ય કોઈ પણ બેડ ટચ, ગુડ ટચ અથવા કોઈ પણ એમને અન્ય મુશ્કેલી હોય તો સતત તિલકવાડા પોલીસ સ્ટેશન એમની સાથે રહેશે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.